તો વિસાવદરની વાત કરીએ તો વિસાવદર નગરપાલિકાના કાર્યથી ગામ લોકો નારાજ જોવા મળી રહ્યા છે. સ્વયંભૂ લેખિત અરજી સાથે લોકો નગરપાલિકા પહોંચ્યા હતા. પોતાને મૂંઝવતા પ્રશ્નો અને સમસ્યાઓના ઉકેલ માટે માંગ કરી છે. ગ્રામજનોએ નગરપાલિકા સામે હાય હાયના નારા લગાવ્યા હતા. નગરપાલિકાએ સમસ્યાનો હલ નહીં લાવ્યો અને વેરામાં વધારો કર્યા, જેથી લોકોએ વિરોધ કરી રહ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જનતાનો આક્રોશ જોવા મળ્યો અને નગરપાલિકા ઉપપ્રમુખે સ્થિતિ પારખી જતા કહ્યું કે ટૂંક સમયમાં સમસ્યાઓનું નિરાકરણ આવી જશે.
માંગરોલિયા, વિસાવદર નગરપાલિકા ઉપપ્રમુખ. આજ રોજ તારીખ એકવીસ સાત બે હજાર પચીસના રોજ વિસાવદરના શહેરના નાગરિકો તેમજ આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા થોડી વાર પહેલાં વિસાવદર નગરપાલિકાની અંદર રજૂઆત કરવા માટે આવ્યા હતા. એ રજૂઆત અમે શાંતિથી સાંભળી અને ટૂંક સમયની અંદર જે રજૂઆત આવી છે એને કર્મચારીને આદેશ કરી અને નિકાલ કરવાની સૂચના પણ આપી દીધી છે.
આજ રોજ તારીખ એકવીસ સાત બે હજાર પચીસને વાર સોમવારના રોજ નગરપાલિકા વિસાવદર દ્વારા જે વેરાનો રાક્ષસરૂપી વધારો કરવામાં આવેલ છે, આ વેરો નાબૂદ કરો એવું સૌ જનતા સાથે મળીને ત્યાં જઈએ છીએ અને નગરપાલિકાએ રજૂઆત કરવાની છે અને આ વેરો નાબૂદ થાય. ઘણાય ઘણાય નાગરિકોને તેમના ઘર પાસે કચરા પેટીનું કલેક્શનનું વાહન નથી આવતું, રોડ રસ્તાઓ નથી, ગટરના કનેક્શન નથી, છતાંય ગટરનો વેરો પાંચસો રૂપિયા વધારી દેવામાં આવ્યો છે. પાણીના સમસ્યાઓ ઘણી બધી છે, પાણીના ટાંકાઓ અપડેટ થયા નથી, છતાંય પાણીના વેરામાં ચારસો રૂપિયા જેવો આવો વિસાવદરના નગરજનો ઉપર આવો મહત્તમ વેરો વધારેલો હોય, જેને અનુસંધાને આજ વિસાવદર નગર નગરજનો સૌ સાથે મળીને નગરપાલિકાએ રજૂઆત કરવા જઈએ છીએ. અસ્તુ, જય હિન્દ.